ગુજરાત ફરી એકવાર નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત ઉપર હાલ મોટી ઘાત જે છે તે દેખાઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાત ઉપરથી ભારે વરસાદ, પવન અને વાવાઝોડાનો જે દોર શરૂ થયો છે તેને લઈને નવું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જી હા મિત્રો, નવી આગાહી સામે આવી રહી છે. ગઈકાલે ભારે વરસાદ નોંધાયો છે. એક જિલ્લાની અંદર સાત ઇંચથી વધારે વરસાદ થયો છે, તો બીજા મિત્રો ઘણા બધા જિલ્લાની અંદર બે બે ઇંચના વરસાદો નોંધાયા છે. સાત ઇંચનો વરસાદ કયા જિલ્લામાં નોંધાયો છે તેના વિશે વાત કરવાની છે. આવનારો દિવસ મિત્રો ગુજરાત માટે કાળદો બની શકે, કારણ કે આજરોજ હવામાન ખાતાએ નવી આગાહી આપી દીધી છે. તે અનુસાર હવે આગામી જે છે તે મિત્રો ચોવીસ કલાક માટે ગુજરાતના ત્રણથી ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ, દસ જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. જેને લઈને મિત્રો ગુજરાતમાં જે છે તે ખાસ કરીને ભારે વાવાઝોડાના પવનો સાથેના, આંધી તુફાન સાથેના વરસાદો જોવા મળવાના છે. તેના માટે સંપૂર્ણ ગુજરાતની અંદર દરેકે દરેક લોકોએ સાવધાન થઈ જવું જોઈએ, તૈયારીઓ દાખવવી જોઈએ. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકમાં બે લોકોના મોત જે છે તે વધુ થયા છે. આંકડો મિત્રો હવે મોતનો જે છે તે ચૌદ ને ગઈકાલે ચૌદ હતો, તેને વટીને આજે સોળ થઈ ચૂક્યો છે. સોળ લોકોના મોત જે છે તે મિત્રો આ કુદરતી હોનારતની અંદર થયા છે, જે છેલ્લા પાંચ દિવસથી ગુજરાત ઉપર કાળ છપાયેલો છે. અને હજુ તો મિત્રો આટલું જ નહીં, આગામી ત્રણ દિવસ આનાથી વધારે ઘાતકી સાબિત થઈ શકે. ડરામણી આગાહી અને એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. આ ત્રણ દિવસ કયા છે તે પણ જણાવી દઈએ તો તારીખ આઠ, નવ અને સાત તારીખની રાત આટલા દિવસ જે છે તે મિત્રો ગુજરાત માટે અતિ ભારેમાં ભારે બનવાના છે. તો એ કયા કયા ગુજરાતના ગામડાઓ છે કે જેના ઉપર આ ઘાત બેસેલી છે અને જ્યાં મિત્રો ખાસ કરીને મોટી મોટી આફતો જોવા મળશે. આંધી, તોફાન, વાવાઝોડા, ચક્રવાતો, દરેકે દરેક વસ્તુ અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહી છે. આવનારા દિવસોને લઈને એલર્ટ જે છે તે વધારી દેવામાં આવ્યું છે. જોઈ શકો મિત્રો આ દ્રશ્યો જે છે તે સેટેલાઇટના માધ્યમથી તમે અહીંયા ખાસ કરીને કેટલી હદે અત્યારે ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને અત્યારે તીવ્રતા સવાયેલી છે ત્યાં સેટેલાઇટના દ્રશ્યોમાં તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર અત્યારે કાળ સપાયેલો છે. જેના વિશે મિત્રો વાત કરીએ તો કલ ગઈકાલે જે છે તે શું શું જોવા મળ્યું, કઈ કઈ કુદરતી હોનારતો જોવા મળી તેના વિશે પણ તમને માહિતી આપીએ તો ગઈકાલે જે છે તે ગુજરાત ઉપર કાળ સપાયો હતો અને તેને લઈને ગઈકાલે મિત્રો ઘરની અંદર જે છે તે લોકોના પતરા હોય છે, છાપરા હોય છે તે મિત્રો ઉડવાના સમાચાર સામે આવ્યા છે. પચાસથી વધારે લોકોની સાથે આ ઘટના બની છે. બીજા નંબર ઉપર મિત્રો લગ્ન મંડપો ઉડી ગયા છે. લગ્ન મંડપો પણ મિત્રો પચાસથી વધારે જે છે તે ઉડી ગયા છે. તેની સાથે લોકોની મિત્રો જાનહાનિ થઈ છે. ત્રીસથી વધારે પશુઓના મોત થયા છે, સોળ વ્યક્તિઓના મોત થયા છે. આ દરેકે દરેક આંકડા મિત્રો જે છે તે ચોંકાવનારા છે. અને અહીંયા આપણે ખેડૂતોની વાત તો કરી નથી રહ્યા, કારણ કે અઢળક લાખો અને હજારો ખેડૂતોના ખેતરમાં અત્યારે પાણી તળાવ બની ગયા છે. ખેડૂતોની સંપૂર્ણ મહિનાની વર્ષની મહેનત જે છે તે બરબાદ થઈ છે. આ આંધી તોફાન માત્ર હજી મિત્રો ટ્રેલર હતું. આગામી ત્રણ દિવસ એટલે કે અડતાલીસથી લઈને બોતેર કલાક all over Gujarat high alert, ખાસ ચેતીને રહેજો. આંધી, તોફાન, વાવાઝોડા અને ખૂબ વધારે પવનવાળા વરસાદો નોંધાવાના છે. હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા તમને જણાવી દઉં, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. સૌથી પહેલા નંબર હું તમને જે છે તે કેટલાક ફોટા દેખાડીશ, કેટલાક વિડીયો દેખાડીશ કે જે મિત્રો ગઈકાલે ઘટનાઓ બની છે ગુજરાતની અંદર. બીજા નંબર ઉપર હું તમને એ જણાવીશ કે હવે આજે અને આવતીકાલે એટલે કે આગામી ચોવીસ કલાક કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પવન સાથે આવશે, કયા ગામનું કેવું વાતાવરણ રહેશે, એકો એક ગામનું નામ લઈને પણ જણાવવામાં આવશે. અને છેલ્લે હું જણાવી દઈશ કે હજુ આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતનું હવામાન શું સૂચવી રહ્યું છે. આવો મિત્રો ટાઈમ બગાડતા નથી, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ કે ચેનલને જો સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો હું તમને જે છે તે શરૂઆતમાં કેટલાક ફોટો અને વિડીયોઝ દેખાડું જે ગઈકાલે ગુજરાતમાં આંધી તોફાન મચ્યો છે તેને લઈને જે ફોટા સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો જોઈ શકો આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ છે મિત્રો પતરા ઉડવાના દ્રશ્યો જે મિત્રો મેં તમને વાત કરી હતી. આ મિત્રો જે છે તે અમદાવાદના દ્રશ્યો છે. અમદાવાદની અંદર મિત્રો જે છે તે પાર્કિંગના પૂરેપૂરા છત અહીંયા ઉડતા જોવા મળી રહ્યા છે. તમે મિત્રો જોઈ શકો આ મિત્રો જે છે તે સંપૂર્ણ પતરા જે છે તે ઉડી ગયા છે. ગઈકાલે મિત્રો આ ઘટના બની હતી પાકિસ્તાન અમદાવાદની અંદર, જ્યાં મિત્રો તમે જોઈ શકો સંપૂર્ણ આ છત જે છે તે મિત્રો ઉડી ગઈ છે. બીજા નંબર ઉપર મિત્રો જે લગ્નના મંડપો ઉડ્યા છે તે પણ મિત્રો આ દ્રશ્ય તમે જોઈ શકો, આ લગ્નના મંડપો ઉડ્યા છે. અને મિત્રો સમૂહ લગ્નના પણ ઘણા બધા મંડપો ઉડ્યા છે. આવા મિત્રો પચાસથી વધારે લોકોના લગ્ન બરબાદ થયા છે. સંપૂર્ણ વિડીયો તમે જોઈ શકો કે ખાસ કરીને કેટલી હદે મિત્રો જે છે તે આ હડકંપ અત્યારે મચી ગયો છે. આ તો મિત્રો માહિતી છે કે આપણે ગઈકાલે જે હોનારત બની તેના વિશે. ત્યારબાદ હવે શું કર્યું છે, આવનારી ચોવીસ કલાકનું હવામાન હવામાન વિભાગ શું જણાવી રહ્યો છે તેના વિશે વાત કરી લઈએ. મિત્રો જીએફએસ મોડલ અનુસાર તો ગુજરાતમાં ખાસ કરીને આગામી દિવસોમાં ખૂબ અંધારપટ, ધોળા દિવસે અંધારપટ, ઘોર કાળા વાદળો, આંધી તોફાન, વાવાઝોડા સાથેના ચક્રવાત સાથેના વરસાદો દેખાઈ રહ્યા છે, પરંતુ તેના વિશે બાદમાં વાત કરીશું. અત્યારે મિત્રો જોઈ લઈએ કે હવામાન વિભાગ તરફથી જે એલર્ટ આપી દેવામાં આવ્યા છે, કયા કયા જિલ્લાઓમાં, કયા કયા ગામડાઓમાં હાઈ એલર્ટ રહેશે, કયા વિભાગોની અંદર તમારે ખાસ ચેતવું જોશે તે મિત્રો જાણી લઈએ. હવામાન ખાતા તરફથી જે એલર્ટ આપવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આ નકશો જે છે તે આજરોજ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આજે જે છે તે એક, બે, ત્રણ અને ચાર આ ચાર જિલ્લાઓની અંદર જે છે તે ખાસ કરીને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઓરેન્જ એલર્ટ પંદરથી વધારે જિલ્લાઓમાં જાહેર કરવામાં આવ્યું છે. જોઈ લઈએ આ કયા કયા જિલ્લા છે મિત્રો. આ નકશો તમે જોઈ શકો. સૌથી પહેલું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમરેલી, બીજા નંબર ઉપર આ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ભાવનગર, ત્યારબાદ ત્રીજા નંબરે ભરૂચ અને ચોથા નંબરે સુરત. આ ચાર જિલ્લા મિત્રો ખાસ કરીને અમરેલીના વિસ્તારો જેમાં મિત્રો ગઈકાલે ભારે વરસાદ નોંધાયો. બીજા નંબર ઉપર ભાવનગરના વિસ્તારો, તેની સાથે મિત્રો જે ભરૂચના વિસ્તારો છે અને સુરત, આ ચાર જિલ્લાના એકો એક તાલુકા, એકો એક ગામડા ઉપર ભારે વીજળી સાથે તોફાની વરસાદો જે છે તે મિત્રો જોવા મળશે. આગામી ચોવીસ કલાક માટે આ વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને ગઈકાલે મહુવાની અંદર ભાવનગરમાં સાત ઇંચનો વરસાદ પણ ખાબક્યો છે. આજરોજ મિત્રો તેની સિવાય ઓરેન્જ એલર્ટ પણ મોટા ભાગના વિસ્તારોમાં છે. ઓરેન્જ એલર્ટની અંદર પણ આંધી તોફાન સાથેના વરસાદો જોવા મળશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાનો સમાવેશ થયેલો છે. તો દક્ષિણ ગુજરાતમાં આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી આટલા જિલ્લાઓનો સમાવેશ જે છે તે ઓરેન્જ એલર્ટની અંદર થયો છે. તેની સાથે મિત્રો કેટલાક વિસ્તારમાં યલો એલર્ટ છે. યલો એલર્ટની અંદર મિત્રો આંધી તોફાન જોવા નહીં મળે, પરંતુ વરસાદ પૂરા હદે જોવા મળવાનો છે, જેમાં અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આટલા જિલ્લાઓમાં ભારેથી અતિભારે તોફાની વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને સાવચેત રહેવું. આ દરેક વિસ્તારો ઉપર મેઘરાજા પોતાનું રૌદ્ર રૂપ જણાવશે. હવે એકો એક ગામડાના નામ લઈને તમને માહિતી આપવાની છે. શરૂઆત કરેલી સૌરાષ્ટ્ર સાથે. જોઈ શકો મિત્રો સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાક કાળ છપાતો દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે વિસ્તારો વિશે જોઈ લઈએ કયા વિસ્તારોમાં કેવું રૂપ જોવા મળશે. ભાવનગર જિલ્લાની અંદર પાલીતાણા, ગારિયાધાર, શિહોર અને તળાજા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અમરેલી જિલ્લામાં પણ લાઠી, દામનગર, જે ત્યાંથી નીચે આવીએ તો સાબરકાંઠા ઓલા સાબરકુંડલાના વિસ્તારો, ત્યાંથી નીચે મિત્રો જે સળંગ પટ્ટો આપણે દેખાઈ રહ્યો છે, રાજુલા, લીલિયા, દુધાળા, ધારીના વિસ્તારો, બગસરાના વિસ્તારો, કુંકાવાવ, આ દરેક ભાગોની અંદર રીતસરનો આભ ફાટતું દેખાઈ રહ્યું છે. તેની સાથે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા ઉપર જોઈ લઈએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આભ ફાટતું રીતસરનું દેખાઈ રહ્યું છે. આજે આ સળંગ પટ્ટો છે ઉનાથી લઈને વેરાવળનો, ત્યાંથી ઉપર જે તુલસીશ્યામ, સાસણ ગીર, ગીરના જંગલોના વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો નીચે આવે તો બિલખા, જુનેજ, જે મેંદરડા, મુલિયાસાના વિસ્તારો છે, જુનાગઢ ગીરના વિસ્તારો, આ દરેક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે રહેવાનું છે વાતાવરણ. વાત કરીએ મિત્રો રાજકોટ અને બોટાદ જિલ્લાનું તો ત્યાં પણ મિત્રો જે આ સળંગ પટ્ટો છે, સાળંગપુરથી લઈને ધંધુકાનો, નીચે ગઢડા, ઉપર મિત્રો જસદણ, ચોટીલા, થાનગઢ, રાજકોટ, તેની સાથે ગોંડલ, જેતપુર, ઉપલેટાના વિસ્તારો, વિછિયા, સરદાર, આ જે મિત્રો સંપૂર્ણ પંથક છે આ દરેકે દરેક વિસ્તારોમાં મિત્રો હવે જે છે તે રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. આંધી તોફાન અને વાવાઝોડા સાથેના વરસાદો જોવા મળશે. ત્યાંથી નીચે આગળ વધીએ તો ખાસ કરીને જે આ દરિયાકાંઠાના પટ્ટો છે, જેમાં સમગ્ર પોરબંદરથી લઈને ઓખા, દ્વારકા આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. વાત કરીએ જામનગર અને મોરબીની તો મોરબી અને જામનગર પણ દરિયાકાંઠે રહેલું છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે તોફાની વરસાદ જોવા મળવાનો છે. ઉપર મિત્રો ખાસ કરીને જોઈ લઈએ કચ્છની અંદર તો કચ્છમાં પણ હાઈ એલર્ટ જોઈ શકો મિત્રો. રાપરથી લઈને ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયા, ખાવડા અને લખપતમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યાંથી મિત્રો હવે વાત કરવાની છે દક્ષિણીય ગુજરાતની અને ખાસ કરીને અન્ય વિસ્તારોની કે શું કહી રહ્યું છે દક્ષિણ ગુજરાતનું હવામાન. તો જોઈ શકો મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત અને ભરૂચ જિલ્લામાં તો ઓલરેડી હવામાન ખાતાએ રેડ એલર્ટ આપી દીધું છે અને હજુ આગામી દિવસ ખતરો બનવાનો છે. ચોવીસ કલાક વરસાદની વાત કરીએ તો બોડેલીથી લઈને છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદ, ત્યાંથી નીચે આવીએ તો રાજપીપળાના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, કોસંબાના વિસ્તારો, અંકલેશ્વર, સુરત, વ્યારા, બારડોલી, વલસાડ અને નવસારી, આ જે મિત્રો વિસ્તારો છે, આ જે ત્રિકોણાકાર પટ્ટો છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં મિત્રો ખરાખરીનો ખેર અરબ સાગરથી જે છે તે મોટું જોખમ આગળ વધી રહ્યું છે અને ભારે ઘાત હવે બેસવાની છે. ત્યારબાદ મિત્રો જીએફએસ મોડલ અનુસાર જોઈ લઈએ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં શું ચેતવણી આપવામાં આવી રહી છે તેના વિશે, જીએફએસ મોડલ શું સૂચવી રહ્યું છે તેના વિશે જોઈ લઈએ તો ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર આવનારા દિવસો ખાસ સાવધાન. મધ્ય ગુજરાતના પણ જોઈ શકો મિત્રો આ વિસ્તારો, જેમાં લુણાવાડાથી લઈને કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગરના વિસ્તારો, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, આ એકો એક પંથક ઉપર ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતના પંથકો જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને ખેડ બ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાટસણ, ડીસા પંથક, પાલનપુર પંથક, અરવલ્લી, પંચમહાલ અને આસપાસના મિત્રો જે અંબાજી પંથક છે, આ એકો એક ભાગો ઉપર મિત્રો ભારેથી અતિભારે તોફાનીય વરસાદની આગાહી છે. બાકી મિત્રો આવનારા દિવસોમાં જે કંઈ પણ નવી અપડેટ હવામાનને લઈને આવશે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. અત્યારે તો મિત્રો તમે જોઈ શકો કે જે આ સેટેલાઇટના માધ્યમથી તમને દ્રશ્યો અહીંયા દેખાડી દઈએ તો ખાસ અત્યારે મિત્રો જોઈ શકો આ સંપૂર્ણ ભારતનો નકશો છે, તેમાં અહીંયા ગુજરાતનો વિસ્તાર છે. આ સંપૂર્ણ ગુજરાત ઉપર મિત્રો જે અત્યારે ખરાખરીનો ખેલ બેઠો છે તેની પાછળ મુખ્ય જે સિસ્ટમ છે તે અહીંયા તમે જોઈ શકો આ જે વરસાદીય સિસ્ટમ છે, આ નાની નાની સિસ્ટમો છે, તેને કારણે મિત્રો અત્યારે ગુજરાતમાં કાળ છપાયો છે. અને અહીંયા મિત્રો સેટેલાઇટના માધ્યમથી વાદળો તમને દેખાડી દઈએ ગુજરાત ઉપર તો મિત્રો જોઈ શકો આ સેટેલાઇટનો નકશો છે, આ સંપૂર્ણ નકશો છે, તેની ઉપર આ જે મિત્રો ઘોર વાદળો અહીંયા બની રહ્યા છે ગુજરાત ઉપર, તે મુખ્ય કારણ છે અત્યારે ગુજરાતમાં કાળ છપાવવાનું. અને હજુ મિત્રો આગામી ત્રણ દિવસ ખાસ કરીને નવ અને દસ તારીખ સુધી આ વરસાદના કમોસમી રાઉન્ડો જે છે તે ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે. તેના વિશે મિત્રો વિસ્તારથી માહિતી આપીશું આવનારા વિડીયોની અંદર. તેની સાથે તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો, તમારા ગામનું નામ પણ લખી દેજો. આ વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો અને માહિતી કામની લાગે તો વિડીયોને જે છે તે એક લાઇક કરી દેજો અને આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. બાકી મિત્રો ખાસ કરીને આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા દિવસોમાં મળીશું ત્યારે જો કોઈ આ વરસાદની સિસ્ટમમાં ફેરબદલ થશે, કોઈ નવી આગાહી આવશે તો ચોક્કસપણે તમારા સુધી જે છે તે મિત્રો પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો આજ માટે જે છે તે આપણે આટલું જ રાખવાનું છે. જે કંઈ પણ નવી સિસ્ટમ બની છે તેના વિશે આ માહિતી મેં તમને જણાવી દીધી. આવનારા વિડીયોમાં મિત્રો મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.